તો જય જવાન જય કિસાન મિત્રો, આપણી બાજરી પારવવાનું કામકાજ ચાલુ છે અને લગભગ આજનો દિવસ અને કાલના દિવસમાં બાજરી છે તે આખી પારવી નાખીશું, જેથી કરીને આપણો ઉતારો છે તે ખેતરનો સારા મારો આવે. હું ને પપ્પા બે કામ કરીએ છીએ વાડીએ અત્યારે. તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે ફરીથી વાડી આવી ગયા છે અને મિત્રો વાડી આવી અને કામમાં તો અત્યારે મિત્રો જે બાજરી આપણી ઉગી ગઈ છે અને બહુ સારામાં સારી બાજરી ઉગી છે, તો એ બાજરી બહુ ઘાટી ઉગી છે. તો એના માટે મિત્રો આપણે આજે બાજરી પારવવાની છે અને આજે મારે પણ કામ ઉપરથી રજા છે, તો હું ને પપ્પા બે વાડીએ આવ્યા છે અને પપ્પા અત્યારે બાજરી પારવવાની શરૂઆત કરી દીધી છે અને જોઈએ છે પપ્પા કઈ રીતે બાજરી પારવે છે. ચાલો તો હું તમને એ તરફ લઈ જાઉં. આશા રાખું છું કે મિત્રો તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું અને ખેડૂત ભાઈઓ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હું તમને એ તરફ લઈ જાઉં. તો અત્યારે જુઓ બાજરી તો એકદમ મસ્ત મજાની ઉગી ગઈ છે આપણી, બહુ સારામાં સારી ઉગી છે પણ બહુ ઘાટી ઉગી છે. આ પપ્પાએ પારવતા ગયા છે અત્યારે, તમે જુઓ. હવે પપ્પાને જ પૂછીએ કે કઈ રીતે પપ્પા બાજરી પારવવી પડે એમ છે આપણે. પપ્પા આ બાજરી આપણે કેમ પારવવી છે? અને આમને રહેવા દીધી તો બાજરી વધારે ન થાય આપણે?
ન તરવાય, બાજરી પારવી પડે.
બરોબર, આમને ઘાટી રહેવા દીધી હોય તો
તો ન થાય, એમાં ડુંડીઓ આવે.
તો ન થાય ને? તો ના પારવા વગરની રહેવા દીધી ડુંડિયું નાની નાની થાય એમ ને?
હમ ઘાટું થાય ને બોલ.
દવા પણ છાંટવી પડશે ને આને?
દવા દવા છાંટવાની છે,
બરાબર,
દવા છાંટવાના તો કોઈ વસ્તુ થાય.
હા. તો બાજરી અત્યારે આપણી પુષ્કળ પ્રમાણમાં ઘાટી ઉગી છે, કારણ કે આ પોણા વીઘામાં આપણે બે ઠેલી જેટલું વાવેતર કર્યું એના હિસાબે બહુ ઘાટી થઈ છે. તમે અત્યારે જોઈ શકો છો, બહુ એટલે બહુ ઘાટી ઉગી છે. તો ખેડૂત મિત્રો અત્યારે આપણે ખેતરમાં છે ઊભા અને બાજરી પારવવાનું કામકાજ ચાલુ છે, કારણ કે બાજરી બહુ એટલે બહુ ઘાટી ઉગી છે. આ બાજરીને થોડીક પારવી નાખીએ, પછી નેદી નાખીએ અને ત્યારબાદ પાણી પાવાની પ્રક્રિયા છે તે શરૂ કરીશું. અને દવા પણ છાંટવી પડે એમ છે, એટલે એગ્રોમાં જશું, દવા પણ લેશું અને જે બાજરીને બિયારણને લગતી દવાઓ આવશે તે દવા છાંટશું અને આપણી બાજરી મોટી કરવાની છે. અને આશા રાખીએ છીએ કે બાજરી આપણી સારામાં સારી થાય, જેથી કરીને આપણા બાર મહિનાના દાણા છે તે આપણા ખેતરમાંથી નીકળી જાય અને આપણે વેચાતી બાજરી ક્યાંયથી લેવી ન પડે.
આજના દિવસમાં તો પપ્પાનું કામ પૂરું થાય ને, એક બે દિવસ લાગશે ને પારવતાને?
બધું યાદ આ બધા.
બે દિવસ થાય એમ ને? બરાબર. તો પપ્પા આપણે આ ખેડૂત ભાઈઓના તમે કહો કે ભાઈ આપણે બાજરી પારવવાથી શું શું ફાયદો થાય છે?
બાજરી પારવવાથી ડુંગળી સારી આવે
હા
ને આમનું ઘાટું રહેવા દઈએ તો એમાં કંઈ થાય નહીં, માલનો સારો થાય.
હા બરાબર. હા
બરોબર છે. આપણે ઘાટી વાવવાથી શું થાય
હા
કે જમીન નબળી, પાણી નબળું,
બરાબર. હા હા
ખારું પાણી એ આ ઉગી જાય એટલે સારું કહેવાય, ને ખારા પાણીમાં કાંઈ ન થાય.
હા બરાબર છે.
બરાબર. એટલે એના હિસાબે ડબલ બિયારણ વાવવું પડે, નકર આ એક થેલીમાં વધે.
બરાબર છે.
જે હરકી જમીન મીઠા પાણી હોય ને તો એક થેલીમાં વધે.
બરાબર છે.
અમે એક થેલીનું વાવેતર એ નથી થતું.
હા હા
પાણી નબળાના હિસાબે આપણે વાવવું પડે ઘાટું.
આપણે અહીંયા પાણી પાછા દરિયો નજીક છે એટલે પાણીમાં કાંઈ હરાવટ છે નહીં. આ તળાવનું પાણી છે, આપણે ભાડે લાવીને પાણી વાળીએ, પણ એ પાણી પણ થોડુંક દરિયાનું ભળી જાય એમાં, એટલે એ પાણી પણ નબળું જ છે અત્યારે. જેના હિસાબે આ ખેતરમાં આપણે જોઈએ ને તો ખેડૂત ભાઈઓ કે આ પોણા વીઘાની બાજરી છે ને તો એમાં એક થેલી પણ બાજરી વધી જાય, પણ વધારે વાવેતર એના હિસાબે કરવું પડે કે પાણી નબળું અને જમીનને માફક ઓછું આવે, એટલે વધારે વાવેતર કરીએ તો પૂરતા પ્રમાણમાં આપણી બાજરી ઉગી જાય ને અત્યારે થોડોક પાક સારો આવે તો આપણને કંઈક ફાયદો થાય. બરાબર ને પપ્પા?
બરોબર, હા એમ જ.
હા. તો પપ્પા આમાં આપણે દવા કઈ છાંટવી પડશે?
આમાં ઝીણી મસરી છે બહુ, ને ઓલી પોપટી આવે એ બહુ છે, એટલે આ પાંદડા છે ને ખાઈ જાય,
હા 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 બરાબર.
બાજરી હાલવા ન દે ટૂંકમાં. બરોબર.
હા
એટલે એની દવા છાંટવી પડે.
બરાબર છે.
આ બાજરી વાય અને આપણે તેર દિવસ થયા.
તેર દિવસ થઈ ગયા ને?
હા, તેર દિવસ થઈ ગયા. હા,
હા બરાબર. તો ખેડૂત મિત્રો આપણે આજે પપ્પાએ કીધું પ્રમાણે કે આપણે બાજરી વાવી અને તેર દિવસ થઈ ગયા અને પારવવાનું કામકાજ બાજરીનું ચાલુ છે અને હવે દવા પણ છાંટવાની છે અને પાછળથી પાણી પણ વાળવાનું છે, નેદવાનું પણ બાકી છે. તો ધીમે ધીમે હું ને પપ્પા બે કામગીરી કરીએ.
આખા ખેતરમાં મિત્રો જોવો તો બાજરી એકદમ સરસ મજાની ઉગી ગઈ છે આપણી. તો ખેડૂત મિત્રો, આજે આપણે બાજરી પારવવાનું કામકાજ છે તે ચાલુ છે. હું અને પપ્પા આજે બાજરી પારવતા હતા અને આજનો દિવસ અને કાલનો દિવસ ટોટલ બે દિવસ થશે ત્યારે આ પોણા વીઘાની બાજરી છે તે આખી વ્યવસ્થિત રીતે પારવા જાય. ત્યારબાદ મિત્રો થોડુંક નેદી નાખીએ અને દવા અને પાણી બધું જ કરવાનું જ છે, પરંતુ હવે ગાળા વસાળે જે રીતે ટાઈમ મળતો જાય એ અનુકૂળ આવે એ પ્રમાણે કરીશું. તો મિત્રો, આ વ્લોગમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.